મિત્રો, આજે આપણે અમદાવાદના પાલડી વિસ્તારમાં છેલ્લા બે હજાર બારથી ફેમસ દેવ અર્ચન કોમ્પ્લેક્સમાં ક્વાલિટી ફિલ્મમાં આવ્યા છીએ. જો તમે બ્લોગર હો, પ્રોફેશનલ ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી કરતા હોય, તો હવે તમારે ક્યાંય દૂર જવાની જરૂર નથી. ક્વાલિટી ફિલ્મમાં આવો. અહીંયા તમે જે જોઈ રહ્યા છો, બતાવો એમને કે નવી નવી ટેકનોલોજીના પ્રોફેશનલ કેમેરાસ આવી રહ્યા છે, જે તમને હાજર સ્ટોકમાં મળશે. આ સિવાય અહીંયા કેમેરાને રિલેટેડ બધી જ એસેસરી તમે પાછળ એમને બતાવો કે બેગ છે, તમને ટ્રાયપોડ મળી જશે. અહીંયા તમને જોઈ શકો છો કે દરેક કંપનીના તમને કેમેરા અવેલેબલ છે. તો શ્યોર વિઝિટ કરજો, આખો video જોજો. video ગમે તો લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં અને શ્યોર વિઝિટ કરજો ક્વાલિટી ફિલ્મ્સ. Thank you.
તો હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે શશી વાડિયા. હું ક્વોલિટી ફિલ્મ્સમાંથી, જે અમારો સ્ટોર છે પાલડી અમદાવાદમાં આવેલો છે, અને અ, વિક્રમભાઈ નાયકના વ્લોગમાં આપનું બધાનું સ્વાગત છે. અમારું મેઇન કામ છે કેમેરા અને કેમેરાને રિલેટેડ જેટલા પણ ઇક્વિપમેન્ટ આવે છે, લાઇટિંગ્સ, માઇક્સ, સ્ટેન્ડ વગેરે, એ બધી જ પ્રોડક્ટ આપણા સ્ટોર ઉપર તમને અ, જોવા મળી જશે. મેઇનલી અત્યારે સૌથી ટ્રેન્ડિંગનો જે ચાલી રહ્યું છે એ છે અત્યારના એક્શન કેમ, જે બ્લોગિંગ માટે બહુ અ, ઉપયોગી હોય છે, જે અત્યારે બ્લોગિંગનું ટ્રેન્ડ બહુ સરસ ચાલે છે. તો આપણી પાસે છે ડીજીઆઈ છે, GoPro Hero eleven, twelve, thirteen, પછી આપણી પાસે Insta X four, X three, Insta three સિક્સટીના કોઈ પણ કેમેરા તમારે આપણી પાસેથી જોતા હોય તમને મળી જશે. આપણે બેઝિક સમજીએ તો સ્ટાર્ટિંગ કરીએ આપણે ડીજીઆઈ થી. ડીજીઆઈ નો એક્શન ફોર કેમેરા છે. એક્શન ફોર કેમેરા જે છે એ જનરલી બ્લોગિંગમાં કામ આવતો હોય છે. આની ફોર કે ક્વોલિટી હોય છે, ફોર કે માં તમે video રેકોર્ડ કરી શકો. ડ્યુઅલ સ્ક્રીન હોય છે આગળ પાછળ. અને આ જ વેરિયન્ટમાં તમને Action two, Action three, Action four અને અત્યારનું લેટેસ્ટ જનરેશન મતલબ એક્શન ફાઈવ પ્રો, આ એકદમ નવું મોડલ છે અત્યારનું. એક્ઝેક્ટ સમજી લો કે બહુ સારામાં સારું ટ્રેન્ડિંગ મોડલ છે અને એક ઇંચનું સેન્સર છે, ફોર કે શૂટ કરે છે, ડ્યુઅલ સ્ક્રીન છે અને બેટરી બેકઅપ પણ બહુ સારો હોય છે. આ સિવાય આપણી પાસે GoPro eleven, twelve, thirteen, fourteen આ બધા જ મોડલો તમને અહીંયા આપણે અવેલેબલ છે આપણા સ્ટોર પર. ઇન્સ્ટા થ્રી સિક્સટીમાં એક આ મોડલ છે બ્લોગિંગ માટેનું, જ્યાં તમે જોઈ શકો છો. આમાં આમાં પણ તમારું ફોર કે video રેકોર્ડ થઈ શકે અને સ્ક્રીન એની ઉપરની સાઈડ આવે છે, એટલે કદાચ તમે બ્લોગિંગ કરતા હોય તો એ એવી રીતે થાય. હું તમને જસ્ટ બ્રીફ આપું. એનું એક મોડલ છે આ આ ઓપન મોડલ છે. આ તમે જોશો તો સ્ક્રીન તમારી આવી રીતે થઈ શકે અને આ કેમેરો છે એ તમે ડિટેચ ડિટેચ કરી શકો છો, આ નીકળી શકે છે. આ મેગ્નેટિક હોય છે, તો તમે કોઈ પણ જગ્યાએ એને હોલ્ડ કરવો હોય, મતલબ જે મેટલની આઈટમ હોય એની ઉપર તમે આને હોલ્ડ કરી શકો છો અને અહીંયા પણ લાગી જાય. આ બધા બ્લોગિંગ છે, બ્લોગિંગ વાળા કેમેરા, બરાબર. એ પછી આપણે એક અત્યારનું બહુ સરસ મોડલ જે ઇન્સ્ટા થ્રી સિક્સટી, આ કેમેરો છે, આખા આખા થ્રી સિક્સટી video આખો રેકોર્ડ કરે યા ફોટો તમારે બનાવવો, ફોટો આખો થ્રી સિક્સટીમાં ફોટો કરે છે. બે સાઈડ એના લેન્સ આવે છે. આમાં અત્યારે બે મોડલ, એક્સ થ્રી અને એક્સ ફોર. એક્સ થ્રી અને એક્સ ફોર બેઝિકલી જોવા જઈએ તો બંને સેમ છે, પણ આમાં સેન્સર મોટું છે અને આ એટ કે છે. આ કેમેરો છે તમારો ફોર કે છે અને આ તમારો એટ કે સુધી સપોર્ટ કરે છે. આ અત્યારનું લેટેસ્ટ મોડલ છે. આ બધા જ કેમેરા તમારે જોવા હોય તો આપણા સ્ટોર ઉપર તમને જોવા મળી જશે. મેઇનલી અત્યારે જે પ્રમાણે મતલબ ટ્રેન્ડ જઈ રહ્યો છે એ પ્રમાણે આ સૌથી અત્યારની ટ્રેન્ડિંગ વસ્તુ કહેવાય. એ સિવાય મારું મેઇન કામ છે પ્રોફેશનલ જે ફોટોગ્રાફર, વિડીયોગ્રાફર જે કેમેરા જે યુઝ કરતા હોય ફોટોગ્રાફી માટે, product photography, wedding photography, wild life photography, તો એના રિલેટેડ પણ આપણી પાસે આ બધા સોનીના દરેક મોડલ છે. જેમ કે સોનીનું સેવન એમ ફોર કરીને મોડલ છે, એસ થ્રી કરીને તમારે સિનેમેટોગ્રાફી, આ બધા સિનેમા લાઇન કેમેરા છે. સિનેમેટોગ્રાફી કરવી હોય તો એના માટે પણ છે.
સિવાય આ બેઝિકમાં આપણી પાસે સોનીનો ઝેડવી ઈ ટેન, આ સ્ટાર્ટિંગ રેન્જ છે સોનીની, અપ્રોક્સિમેટલી સિક્સટી થાઉઝન્ડથી સ્ટાર્ટ થાય છે અને બહુ સારું ફોર કે video રેકોર્ડ કરી આપે છે તમને. અને આમાં પણ ઇન્ટરચેન્જેબલ લેન્સ છે, એટલે તમારે કોઈ પણ લેન્સીસ તમારે અંદર એટેચ કરવા હોય વાઇલ્ડ life માટે કે ટેલિફોટો માટે યા તો લેન્ડસ્કેપ માટે, એ બધા તમે આમાં એટેચ કરી શકો છો. એ સિવાય ઘણા બધા કેમેરા આપણી પાસે અહીંયા રેડીમાં પડ્યા હોય છે. તમને કોઈ પણ કેમેરા જોવા હોય તો તમને અહીંયા જોવા મળી જશે. ઓકે, એ સિવાય મારી પાસે ઘણી બધી કેમેરાને રિલેટેડ એસેસરીઝ છે, હું તમને બતાવીશ મારા સ્ટોર પર. અહીંયા જોશો તમે તો આ બાજુ છે, આ બધા વાયરલેસ માઇક્રોફોન છે જે સ્માર્ટફોનમાં બી કનેક્ટ કરી શકો છો અને કેમેરામાં બી કનેક્ટ કરી શકો છો. વાયર વાળા માઇક બી છે આપણી પાસે, વાયર વાળા. ઓકે, બ્લોગિંગ કિટ્સ છે જે તમારે બ્લોગિંગ કરતા હોય ફોનની અંદર લાઇટ્સ અને માઇક ઇનબિલ્ટ આવી જાય એવા. પ્લસ આ એના ગોપ્રોના એટેચમેન્ટ છે બધા, જે ગોપ્રોની અંદર યુઝ કરતા હોય. એ સિવાય મારી પાસે રાઇડિંગ માટેના હેલ્મેટ માઉન્ટ છે, નેક માઉન્ટ છે, આ આ બધા જ એસેસરીઝ આપણી પાસે અવેલેબલ હોય છે, કેસીસ છે. એ પછી આપણી પાસે ઘણા બધા ઇક્વિપમેન્ટ તમને જે દેખાઈ રહ્યા છે એમાં વાત કરીએ તો પોડકાસ્ટ માઇક, અત્યારે પોડકાસ્ટનો જમાનો ચાલી રહ્યો છે તો પોડકાસ્ટ માઇક તમને મારી પાસેથી જોવા મળી જશે. આ બધા લેન્સીસ છે કેમેરાના, આ બધા લેન્સીસ છે જે ડીએસએલઆર કેમેરા જે લોકો પ્રોફેશનલ વર્ક કરી રહ્યા છે એના માટે બહુ ઉપયોગી વસ્તુ હોય છે. એ સિવાય આપણી પાસે છે ઇન્સ્ટેક્સ કેમેરા, જે ઇન્સ્ટન્ટ પ્રિન્ટ કાઢે. આ ઇન્સ્ટેક્સ કેમેરા છે જે ઇન્સ્ટન્ટ પ્રિન્ટ કાઢે છે, એટલે મતલબ ક્લિક કર્યા પછી તરત જ તમને ફોટો હાથમાં આવી જાય. બી ટુ સાઇઝનો આવડો ફોટો હોય એ ફોટો તમને આની અંદરથી ડાયરેક્ટ મળી જાય. આ ટાઈપના કેમેરા પણ આપણી પાસે અવેલેબલ છે. ટ્રાયપોડ્સ, દરેક પ્રકારના ટ્રાયપોડ છે, લાઇટ માઉન્ટ છે, તમને કેમેરા માટે યા ફોન માટે કે કઈ પણ વસ્તુ માટે તમને અહીંયાથી આ લાઇટ આ લાઇટના ટ્રાયપોડ્સ તમને જોવા મળી જશે. આ ઉપર છે એ બધી પ્રોફેશનલ લાઇટ છે, કન્ટિન્યુ લાઇટ છે, જે ટુ હંડ્રેડ વોટ થી ફાઈવ હંડ્રેડ વોટ સુધીની આપણી પાસે બધી જ લાઇટો અવેલેબલ હોય છે. રિંગ લાઇટ જોતી હોય તો રિંગ લાઇટ પણ તમને આપણી પાસેથી મળી જાય છે. એ સિવાય આ આ બધી આ જે એસેસરીઝ દેખાઈ રહી છે બધી પ્રોફેશનલ કેમેરાની એસેસરીઝ છે, બેટરીઝ, ચાર્જર્સ છે. આ બાજુ તમે જોઈ શકો છો તો બધી પ્રોફેશનલ કેમેરાની બેગો છે. આ બધી પ્રોફેશનલ કેમેરાની બેગો છે.
આ સિવાય આ એક સેગમેન્ટ અમારું છે ફોટોગ્રાફી, બહુ સરસ, જે ફોટોગ્રાફરો જે યુઝ કરતા હોય છે, લાઈક ફ્લેશ ફ્લેશ લાઇટ છે, પછી આ ટાઈપની કન્ટિન્યુઅસ લાઇટ છે, આ ફ્લેશ લાઇટ છે. આ બધી કન્ટિન્યુઅસ લાઇટ આ બધી પ્રોફેશનલ યુઝ કરતા હોય. આ સ્ટિક લાઇટ છે, તમને સ્ટિક લાઇટ પણ તમને જોવા મળી જશે. એક તમને કન્ટિન્યુ લાઇટનું ડેમો બતાવું તો આ બેટરી ઓપરેટેડ કન્ટિન્યુઅસ લાઇટ છે. પ્રોફેશનલ કેમેરા માટેની બધી કન્ટિન્યુઅસ લાઇટ છે. આને તમે પ્રોડક્ટ માટે બી યુઝ કરી શકો છો, પોતાના વ્લોગ માટે બી યુઝ કરી શકો છો, ફૂડ ફોટોગ્રાફી કરતા હોય એના માટે પણ યુઝ કરી શકો. એક નાની એવી ડેમો તમને આપી દઉં. આ છે ઝિયોનની કન્ટિન્યુઅસ લાઇટ. આ શું ઇફેક્ટ કરે છે હું તમને બતાવું. બેટરી ઓપરેટેડ છે, આગળ એક ડિફ્યુઝર લાગેલું છે અને આ હંડ્રેડ વોટની લાઇટ છે. હું તમને ચાલુ કરીને બતાવીશ. તમને આ સામેથી થોડો લાઇટ તમને આવતી હશે, બટ હું તમને મારી બાજુ કરીને બતાવું તો આ જો, આ લાઇટની ઇફેક્ટ છે. તમે સમજો, હંડ્રેડ વોટની આ લાઇટ છે, અમારા હાથમાં મેં પકડેલી છે, બેટરી ઓપરેટેડ છે. આ ટાઈપની ઘણી બધી આ જે લાઇટો તમને દેખાઈ રહી છે પાછળની સાઈડ, આ બધી જ કન્ટિન્યુઅસ લાઇટ, ફ્લેશ લાઇટ, એની બેટરીઝ, એના ચાર્જર્સ, સ્ટિક લાઇટ પણ આપણી પાસે અવેલેબલ છે. બધી જ વસ્તુ તમને ફોટોગ્રાફી રિલેટેડ તમને કંઈ પણ આઈટમ જોતી હોય એ બધી જ આઈટમો આપણા સ્ટોર પર અવેલેબલ છે. એની ટાઈમ તમે અહીંયા અમારા સ્ટોર પર વિઝિટ કરો. બધી જ વસ્તુ જેટલી પોસિબલ હશે હું તમને ડેમો કરીને બતાવી શકીશ ને ટેકનિકલી જેટલું હું જાણતો હશું એ બધું તમને બતાવી દઈશ, બરાબર? અમારો સ્ટોર છે પાલડી કોચરબ આશ્રમની સામે, Quality Films ફર્સ્ટ ફ્લોર પર છે. એક્ઝેક્ટ કોચરબ આશ્રમના ગેટ નંબર બે ની સામે આપણો સ્ટોર છે. Thank you.
હાય, મારું નામ કેતન તળાવિયા, હું વેડિંગ ફોટોગ્રાફર છું. અ, હું લેન્સ, કેમેરા, કાર્ડ બધું જ ક્વોલિટી ફિલ્મ્સમાંથી પરચેસ કરું છું. એ પાલડી ચાર રસ્તા ઉપર છે અને ત્યાં બહુ સારું એવું ડિસ્કાઉન્ટ આપે છે અને સારી એવી અ, તમને ગાઈડ કરે છે. અ, એની સિવાય બી અધર બધા ગોપ્રો છે કે એસેસરીઝ, કોઈ બેટરી છે, કાર્ડ છે, કાર્ડ રીડર છે, કોઈ બી એસેસરીઝ તમારે લેવી હોય તો મોસ્ટ welcome, તમને સારા એવા ભાવમાં અહીંયાથી મળી રહેશે. Thank you.
મારું નામ દિગ્વિજયસિંહ દેવધરા છે, ચાંદલોડિયા રહું છું. અ, ઘણા વર્ષથી ક્વોલિટી ફિલ્મ્સમાં આવું છું. બે હજાર અઢારમાં ફાઇવ ડી માર્ક ફોર અહીંયાથી જ લીધો હતો અને અત્યારે નવો કેમેરો લેવો છે તો એ આપીને નવો પણ અહીંયા જ લેવા આવ્યો છું. બિહેવિયર બહુ જ સારું છે અહીંયાનું અને પ્રાઇઝમાં પણ ઘણો ફરક પડે છે.
Ready.
Okay, hello friend, my name is Mayur અને અત્યારે હું ક્વોલિટીમાં આવી રહ્યો છું અને અત્યારે મેં રિસેન્ટલી એફએક્સ થ્રી પરચેસ કર્યો છે અને ધેન અધર બી લાઇટો બી બીજી કરી છે પરચેસ. અને હું છેલ્લા સાત વર્ષથી ક્વોલિટીમાંથી પરચેસિંગ કરી રહ્યો છું અને શશીભાઈનો રિસ્પોન્સ એન્ડ અધર સર્વિસ બહુ સારી હોય છે અને અહીંયા રેટમાં બી બહુ સારું મળે છે, ડિસ્કાઉન્ટ બીજા બધા કરતાં. અને બેસ્ટ વસ્તુ એ છે કે શશીભાઈનો રિસ્પોન્સ બહુ સારો. અમને ફોન કરીએ ગમે ત્યારે, શશીભાઈ આ તકલીફ થઈ, આ થઈ, તો કંપનીમાં વિધાઉટ એ ટ્રાય કર્યા વગર શશીભાઈ એમનું બેસ્ટ આપી દે. Thank you.